પણ હું કહેવા મારા મારા દિલથી હું કહું છું કે આજે હું બોલું છું ને કરવા જેવું છે, મા બાપની સેવા કરવા જેવી છે, વ્યસનથી આઘું રહેવાની જરૂર છે, ભાઈઓ કુટુંબની મેળ રાખવાની જરૂર, પછી ન રાખો તો તમારી મોજ, પણ રાખી જો તમને એમ લાગે કે ના બરોબર છે તો કરવાનું, ન બરોબર લાગતું હોય તો આપણે ક્યાં લોન લીધી છે કઈ ભાઈ. કહેવાનો મારો અર્થ એ છે કે ભજન તમને મને કંઈક સંકેત કરે છે, પણ આપણને મગજમાં બેહે નહીં ને એની બીમારી છે. એટલા માટે એક વાણી સવારામ બાપાની સદગુરુની વાણી એક આપણે લઈ અને પછી આપણે નિલેશભાઈને અને બાપુને બધાને સાંભળવા છે. પણ સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ ન હોય, અને બાપુ જેટલા જેટલા છે ને બાપુ સદગુરુ ચરણે જ બોલ્યા છે. કોઈ બાપુ આમાં બળ બુદ્ધિની વાત જ નથી, પણ અંદરથી જ્યારે વેદના થાય ને, ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજને ટાઢિયા તાવની ટાઢ, આટલું માલિકોરથી આવવું જોઈએ, અંદરથી નક્કી થવું જોઈએ કે હું કાંઈક છું ને મારે કાંઈક કરવું છે. મીરાબાઈ કીધું આત્માને ઓળખ્યા વિના લક્ષોરાશી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. એટલા માટે સદગુરુની જો કૃપા થઈ જાય તો જ આ બધી મેળ પડે એવું છે. હવે સદગુરુ ગોતવા ક્યાં? આ કઈ દુકાન છે આની? કાંઈ મોંઘા મળે છે સારા છે? આખે આખા કપાળ રંગ્યા હોય ને સ્ટેશન સુધી ડેરખા હોય ને આપણે હાલે જતા હોય ને હાથ કરે, હે ભગત ખડા રે તેરા બેડા પાર. હવે તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું અમારા બેડા પાર કરો? કાંઈ છે નહીં. ગુરુ બાપા ગોતવા ગયા ક્યાંય મેળ નહીં પડે, પણ ભજનના ભરોસે હાલતા થઈ જાઓ બાપુ. વહેલો મોડો ભજન પાક છે ને, અખિલ બ્રહ્માંડનો માલિક ગમે ત્યાંથી આંગળી પકડનારો મળી જાય, મળી જાય ને મળી જાય. ગોત આ જેસલ જાડેજાના ગુરુ સતી તોરલ છે. સતી તોરલનો જેસલનો ભેટો ક્યાં થયો તો બધાને ખબર છે. એટલે ઘોડીએ ખીલો કઢાવ્યો, ચોરી કરવા ગયો હતો અને ખીલો કઢાવ્યો અને પછી ઓલા કીધું ખીલો મારી દો, આમ હાથ રહી ગયો ને હથેળીમાં ખીલો ઠપકારી દીધો ને ત્યાંથી ગુરુ મળી ગયા. લ્યો એ ગુરુ ગોતવા ગયો તો સમય આવશે ને ત્યાં ગુરુ તમને મળી જાય, પણ ભજનના ભરોસે હાલતા થઈ જાઓ બસ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા ચોવીસ કલાકમાં કાંઈક કરી લેજો. ગંગા સતીની વાણી કહે છે કે એકવીસ હજાર ને છસો શ્વાસા બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોત્યા બોલે છે ને, આ હું બોલું છું તમારા કાન સુધી અવાજ આવે છે, દેખાય છે? આ દેખાતો નથી, એ જ ઈશ્વર છે. ઈશ્વર બાકી ક્યાંય છે નહીં અને ક્યાંય ગોતતા ને. વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર, આખી દુનિયામાં તલ મૂકે એટલી જગ્યા નથી. આપણે ગોત્યું છે આપણા જેવો, કાન નાક માથું મોટું એવો ભગવાન છે જ નહીં. આખું વિશ્વ વ્યાપક છે, નિરંજન નિરાકાર છે. તમે જ્યાં જાઓ ત્યાં છે, પણ તમને અનુભૂતિ નથી થતી. એટલે સવારામ કહે છે કે મારા ગુરુની કૃપા, મારા ગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. એટલે એના ગુરુ મહારાજની વાત કરે છે.
જુગદી કરીને જોવા હાલી મારા સદગુરુ જે બતાવી મને શાન. અમરનગર માયા તમ દેખ્યા, હું તો ભૂલી ગઈ હતી દેહનો ભાન. આ દેહની દશા મટે ને પછી સમજાયો. દરબાર ને પટાલ ને કોળી ને દલિત ને આ જ્યાં સુધી નાયત પકડી રાખો ત્યાં સુધી સમજાય સમજાય નહીં. આ નાયત બાપુ મટી જાય પછીની વાત છે, દેહની દશા મટી જાવી જોઈએ. એ જેવું નિર્ભેના તો બાંધો બાંધો રે એ મધમાં મારું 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 મનડું રે ઠરે, એ જેવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. જય હો જય હો. પીજો રે. એ બેપદ પામી હું તો હું તો સદગુરુ જીવણે એ જેવો ગુરુ ગમ પ્યાલો, એ જેવો ગુરુ ગમ પ્યાલો, એ જેવો ગુરુ ગમ પ્યાલો. આ મોજ. આ સાજિંદા, આ સાજિંદાને બાપુ એકવાર જોરદાર તાલીઓથી વધાવો. આ છે ને આજ અમારા હાથ પગ છે. તમને ભજનના પ્રોગ્રામની મજા આવતી હોય ને તો તમે વખાણ અમારા કરો કે દરબારે બહુ મજા કરાવી, દરબારે બહુ મજા કરાવી. પણ આ આ બાપુ જો ઊંધો નાખો ને પ્રોગ્રામ તો આવડા નાખે. ખરેખર આમની જે દિલથી વગાડે છે ને, જે એનો અમને સપોર્ટ છે ને બાપુ, એનેથી જ પ્રોગ્રામ સુધરે. આ આ અમારું ઘરેણું છે. સાજિંદા છે ને એ અમારા ઘરેણા છે. એટલા માટે સંગીત છે ને, સંગીત અમારા ગુરુ મહારાજ કહેતા હતા પાંચમો વેદ છે. સંગીત છે એ પાંચમો વેદ છે. આ આ બેન જો વાગે છે, આમાં તમે આંગળી વગાડીને એકાદો એકાદો સૂર વગાડો તો ખબર પડે. આ તબલા ઉપર એકાદી આંગળી મૂકીને વગાડી જુઓ તો વાગે તો. અરે એક આ મંજીરું વાતમાં કાંઈ નથી, વગાડી જુઓ તો ખબર પડે ચમ વાગે. સંગીત છે એ પાંચમો વેદ છે રામ. મારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે સંગીતે પાણાને અવાજ કર્યો છે, પાણાને. સંગીત સંગીતથી પાણા બોલ્યા છે, પાણા. વિચાર કરજો સંગીતની શું તાકાત હોઈ શકે. એટલે સવારામ કે છે, આહા, વાહ વિજાણંદ વાહ. પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો, ચંદ્રભાણ જા ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. ગગન મંડળ બાપુ મહાપુરુષો આને કહે છે. આ સાંડલા આયા કરે શું કામ કરે, વહામ કરે તો ન હાલે. શરીરની જ બાપુ રચના જે છે ને, ઈશ્વરે જે બનાવી છે ને, એમાં મહાપુરુષોએ શરીરની જ વાત કરી છે, દેહની જ વાત કરી છે, બહારની વાત કરી જ નથી. એટલે કે છે જળહળ ઝળકે જોત. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, એમાંથી એવું એક તત્વ નીકળી જાય, બે દીમાં જો દેહ દુર્ગંધ મારી જતો હોય તો વિચાર કરજો કે આ દેહ અત્યારે કોણ ઉટકીને સાફ સુફ રાખે છે, એ જોવું તો જોઈએ ને આપણે. એ આપણે કોઈ નક્કી જ નથી કર્યું રામ. એટલે મહાપુરુષો કહે છે ચંદ્રબાણ જા ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો. એ જીવ ખાવન ખોળે ખેલો ખેલો રે એ સુરતા જ્યારે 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 શબ્દને વરે, એ જેવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો દેહો જાઓ જાઓ ઉસ્તાદ બીજો રે એ બેપદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. વાહ મોજ.
અરે તમારી મેં અરખીન નિરીખાન પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા તેદી પૂરી કરી તી મારી આ. સદગુરુની બાપુ જો કૃપા થઈ જાય, જેટલા જેટલા મહાપુરુષોએ બાપુ જેને સદગુરુની અમી દ્રષ્ટિ જેના માથે પડી ગઈ એ બાપુ દુનિયામાં નિહાલ થઈ ગયા અને આજ દુનિયા એના હજારો વર્ષ થઈ ગયા પણ એના ગાણા ગાય છે. એવડી ગુરુ મહારાજની કૃપા થઈ ગઈ ભલા.